નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે નવી દિલ્હી ભારત મંડપમ ખાતે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસનો ભવ્ય પ્રારંભ થયેલો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંચ દિવસીય સમિટનું ઉદ્ઘાટન કર્યું છે. આ વખતની થીમ છે સર્વજન હિતાય સર્વજન સુખાય, સૌનું કલ્યાણ સૌનું સુખ. તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ સમિટ યોજાવાની છે. પ્રથમ દિવસે માર્ગ અને ન્યાયિક ક્ષેત્રે એઆઈનો ઉપયોગ જેના ઉપર ધ્યાન કેન્દ્રિત થયું. આ સમિટમાં લગભગ સોથી વધુ દેશોના પ્રતિનિધિઓ, વીસ દેશોના રાષ્ટ્રાધ્યક્ષો અને પચાસથી વધુ ગ્લોબલ ટેક કંપનીના સીઈઓએ ભાગ લીધો છે. ખાસ વાત કરીએ તો જેમાં સુંદર પિચાઈ, સેમ અલ્ટમેન અને જેન્સન હુઆંગ તથા બ્રેડ સ્મિથ માઇક્રોસોફ્ટ પ્રેસિડેન્ટનો પણ સમાવેશ થાય છે. ખાસ વાત કરીએ આ સમિટની તો એક વિશાળ પ્રદર્શન એક્સપોનું પણ આની અંદર આયોજન કરવામાં આવેલું છે. લગભગ ત્રણસોથી વધારે સ્ટાર્ટઅપ્સ અથવા છસોથી વધારે સ્ટાર્ટઅપ્સ અને ત્રણસોથી વધારે પ્રદર્શન કરતા તેમના ઇનોવેશન્સ રજૂ કરવાના છે. આ એઆઈ સમિટ વિશે ચર્ચા કરવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર કેતન ત્રિવેદી સાહેબ, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્વાગત કરીશું વિષય નિષ્ણાત રોહન શાહ આપનું. આપ બંને મહાનુભાવોનું આજના આ ખાસ વિષયમાં આપણા મુદ્દા આપણી વાતમાં સ્વાગત કરીએ છીએ. રોહનભાઈ, તમારાથી શરૂ કરીશું કે આજે પીએમએ ખૂબ સરસ વિચાર વાતો કરી. એમના પોઈન્ટ્સ જે હતા, સૌથી પહેલો પોઈન્ટ હતો કે સર્વજન હિતાય સર્વજન સુખાય. ભારત હંમેશા કોઈ પણ જગ્યાએ હોય, ભારત હંમેશા બધાને સાથે લઈને ચાલવાવાળો દેશ છે અને જ્યારે એઆઈની વાત આવે છે ત્યારે પણ સર્વજન હિતાય સર્વજન સુખાય વાત કરેલી છે. આના વિશે શું કહેશો?
સો જે આપણા એઆઈના જે ત્રણ પિલર છે, એનું જે સૌથી પહેલો આ પિલર છે જે છે પીપલ, છે જે માનવતા માટે વાત કરી રહ્યા છે. So so basically A I A I એ માણસને રિપ્લેસ નથી કરતું અથવા તો એની જોબ નથી લેતું, પણ એ આપણને એક ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણે પ્રોબ્લેમ્સને સોલ્વ કરી શકીએ. સો આપણને ઘણું મોટું પ્લેટફોર્મ છે હવે આપણા માટે પ્રોબ્લેમ સોલ્વ કરવા, કારણ કે એક્ઝિક્યુશન હવે એઆઈથી બહુ સરળ થઈ ગયું છે.
જેથી એટલા માટે જ કહેવાય છે કે સર્વજન હિતાય સર્વજન સુખાય, કારણ કે જેટલા પ્રોબ્લેમ આપણે ઇઝીલી આઈડેન્ટિફાઈ કરીશું અને આપણે એને સોલ્વ કરી શકીશું, કારણ કે હવે આપણી પાસે એ તાકાત છે કે આપણે એઆઈથી એને ફાસ્ટ એક્ઝિક્યુશન કરી શકીએ. પહેલાં ટાઈમ લાગતો હતો, ધીરે ધીરે જે રીતે ટેકનોલોજીકલ પ્રોગ્રેસ થઈ છે. સો એઆઈથી ડરવા કરતાં એઆઈનો એકચ્યુઅલી જે વ્યવસ્થિત એનો ઉપયોગ કરીએ તો આપણને એનો ઘણો જ ફાયદો થઈ શકે છે. એના ઘણી જ બધી એપ્લિકેશન્સ છે અને ઘણી જ રીતે આપણી લાઈફ બેટર કરી શકે છે. સો આ જ એનો કોર પ્રિન્સિપલ છે કે સર્વહિતાય સર્વ સુખાય.
કેતનભાઈ, એમણે વાત કરી કે ફાસ્ટ વસ્તુ છે. આ વસ્તુ ફાસ્ટની જ્યારે વાત આવે એટલે યુવા શક્તિ ઓટોમેટિક જોઈન્ટ થઈ જાય, કારણ કે એ લોકોમાં નવી ઉર્જા હોય છે, નવી તાકાત હોય છે, કંઈક ઇનોવેશન કરવાની એક ધગશ હોય છે. એ જ વાત આજે પ્રધાનમંત્રીએ પણ કરી છે. એમણે ખૂબ સરસ મજાનું એક સંસ્કૃત સ્લોગનની સાથે શરૂઆત કરી કે દાન તપસી શૌચમ ચ વિજ્ઞાનમ વિનયે નયે ટાંકીને એમણે વાત કરી કે ભારતની યુવા શક્તિમાં એઆઈ નું ખૂબ વર્ચસ્વ છે. જો ભારતની આ યુવા શક્તિ એઆઈનું સરખી રીતે, સરસ રીતે સંકલન સાધી શકે તો.
જી દ્વૈતાબેન, એમાં બે વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ આ જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે, કે ભારતમાં જ્યારે એઆઈ ઇમ્પેક્ટની સમિટ થાય એનો એક સૌથી મોટો વ્યૂહાત્મક ફાયદો ભારતને મળે એ છે કે દુનિયાભરની ટેક કંપનીઓ ભારતમાં આવી છે, કારણ કે ભારતમાં એઆઈ માટે બહુ વિશાળ માર્કેટ છે. આજે દુનિયામાં ચાઇનામાં જે રીતે રિસ્ટ્રિક્શન્સ છે એ જોતાં ટેક કંપનીઓ માટે ભારતના બજાર જેવું બજાર, માર્કેટ બીજે મળી શકે એમ નથી. અને એટ the same time આપણે અવારનવાર જે વાત કરતા હોઈએ છીએ ડેમોગ્રાફિક ડિવિડન્ડની, કે આપણી પાસે આજે યુવાધન છે. હવે આ યુવાધનને તમે મોબાઈલ અને અદ્યતન ટેકનોલોજીથી દૂર કરી શકવાના નથી. યુવા શક્તિ એઆઈ સાથે એટલા માટે મેચ થાય છે કારણ કે એ યુવાનો માટે છે.
હમ હમ
આજે જે જનરેશન જૂની છે, જનરેશન જેનજી કહીએ, એની પહેલાંની જે જનરેશન છે એને હજુ એઆઈ એડપ્ટ કરતાં સમય લાગશે અને they are just users.
હમ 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 હમ
જ્યારે યુવા શક્તિ છે, they can become a creator, A creator બની શકે છે, ફક્ત યુઝર નહીં.
hmm
એટલે એઆઈની જે બધી એપ્લિકેશન્સ છે કે જે માનવ જીવનમાં, જીવનના અનેક ક્ષેત્રોમાં અનેક તબક્કે કામ આવી શકે છે, એ એપ્લિકેશનો ડેવલપ કરવા માટે, એને ક્રિએટ કરવા માટે અને એનો વધારે ને વધારે માનવ કલ્યાણ માટે ઉપયોગ કરવા માટે જે એનર્જીની જરૂર પડે એ યુવાનોની એનર્જીની જરૂર પડે.
હમ હમ હમ
એટલે યુવા શક્તિ એ એઆઈના ઉપયોગ માટે પરફેક્ટ, જેને કહેવાય ને, મેચ થાય છે.
હમ
અને ભારત પાસે જે યુથ પાવર છે આજે, એ યુથ પાવરની, યુવાનોની જે એનર્જી છે એને જો તમારે એનકેશ કરવી હોય, એનું જે ડિવિડન્ડ આપણે જેને કહીએ છીએ લેવું હોય, તો એને આ એઆઈ અને સર્જનાત્મકતા તરફ વાળવું પડે.
હમ હમ
એટલે જ કદાચ વડાપ્રધાને એવો ઉલ્લેખ કર્યો છે ખાસ આ સમિટમાં કે પાંચ દિવસ દરમિયાન યુવા શક્તિ ઉપર જો ફોકસ થાય અને યુવાનોને ધ્યાનમાં રાખીને આ પ્રકારની નીતિઓનું ઘડતર થાય, જે પ્રમાણે આપણી પાસે યુવા શક્તિ, યુવા ફોર્સ છે, તો હું માનું છું કે આ એઆઈનું જે આ ફિલ્ડ છે એનો આપણને બહુ સારો લાભ આપણે ઉઠાવી શકીશું.
રોહનભાઈ, કેતનભાઈએ વાત કરી કે ભારતભરમાં જેવું બજાર છે એઆઈ માટેનું એવું બીજે ક્યાંય નથી, એવા લોકો પણ અત્યારે યુવા લોકો પણ એટલા છે. બીજી એમણે બે સરસ વાત કરી કે જેન્ઝીની વાત કરી કે જેન્ઝી એટલે અત્યારનો યુવાન જે એઆઈને ફટાફટ એક્સેપ્ટ કરી લે છે, એ ક્રિએટર છે, એને એનકેશ કરવાની એમણે વાત કરી. અને જે એના પહેલાંના છે એ લોકો યુઝર્સ છે, they are users. આજે આ વખતે બજેટમાં પણ જો કહેવામાં આવે તો ત્રણ વસ્તુ પર ભાર મૂકવામાં આવ્યો છે: ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્કિલ્ડ ફોર યુથ અને સ્ટાર્ટઅપ એન્ડ ગવર્મેન્ટ. એટલે ગવર્મેન્ટ સ્ટાર્ટઅપ્સને પુશઅપ કરે છે. આજે પણ આજે આ પ્રદર્શની છે એમાં લગભગ છસોથી ઉપરાંત સ્ટાર્ટઅપ્સના એમણે પોતાનું જે છે એ ક્રિએટિવિટી દેખાડેલી છે. તો આ ત્રણનું સંકલન કરવાનું અને એઆઈને સાથે રાખવાનું, આ બધું કેવી રીતે સેટઅપ થઈ રહ્યું છે?
સો આ ત્રણને આપણે અલગ કરી નાખીએ.
જી.
એક છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે because આટલું જે જેટલું મોટું એઆઈ, because આપણા દેશમાં ડાયવર્સિફિકેશન એટલું છે, એટલે આપણી પાસે એટલે બધા યુઝ કેસીસ બી એટલા છે.
હમ હમ
આપણે હેલ્થકેર ડાયવર્સિફિકેશન જોઈએ, એગ્રીકલ્ચર ડાયવર્સિફિકેશન જોઈએ, એટલે આપણે એટલી બધી જગ્યાએ એઆઈ યુઝ કરી શકીએ એમ છે. એટલે એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું અને જ્યારે ભારતને ગ્લોબલી પોઝિશન કરવું છે ફોર the AI, ત્યારે આપણી પાસે એ સ્ટ્રોંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જરૂરી છે, જેથી આપણે બીજા દેશ ઉપર ડિપેન્ડન્ટ ના થઈએ.
હમ
બીજું છે જે આપણે વાત કરી કે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, સ્ટાર્ટઅપને કેમ ઇન્ક્લુઝિવ કરવાનું બહુ જ ઇઝી પડે, કારણ કે સી, ગવર્મેન્ટની એપ્લિકેશન્સ કે કોઈ બી તો આટલા મોટા તંત્રમાં એઆઈને ઇન્ટિગ્રેટ કરતાં વાર લાગે, પ્રોબ્લેમ આવે તો એને સોલ્વ કરવાનું હોય તો બી વાર લાગે.
હમ હમ
પણ જ્યારે સ્ટાર્ટઅપ છે એ ફાસ્ટ પિવટ કરી શકે, ચેન્જીસ બી છે ફાસ્ટ કરી શકે, એક્સેપ્ટન્સ બી, એક્સેપ્ટન્સ કરતાં બી જ્યારે ગવર્મેન્ટ સ્ટાર્ટઅપ સાથે કોલેબરેટ કરે તો કંઈ બી ચેન્જીસ કરવાના આવે, કંઈ બી અપગ્રેડ કરવાનું આવે, કંઈ બી જે બી આપણે પ્રોબ્લેમ વિચારીએ એને આપણે ચેન્જીસ કરવાના આવે, તો સ્ટાર્ટઅપ જેટલું ફાસ્ટ એ ચેન્જીસને અડોપ્ટ કરી શકે ને એટલું રેગ્યુલર ઓર્ગેનાઇઝેશનને કરતાં વાર લાગે, because એનું તંત્ર ઘણું મોટું હોય છે.
હમ એક્સેપ્ટન્સ એ લોકોમાં વધારે. હમ હમ હમ
એટલા માટે સ્ટાર્ટઅપ અને ગવર્મેન્ટ કોલેબરેશન્સથી ગવર્મેન્ટને જે આઉટકમ છે આપણા એ બહુ જ ફાસ્ટ આપણને એના રિઝલ્ટ મળી શકે.
હમ
એટલા માટે સ્ટાર્ટઅપને ઇન્ટિગ્રેટ કરવું ગવર્મેન્ટ માટે બહુ બહુ અગત્યનું છે, because startup છે જે એઆઈનો સૌથી સારો યુઝ કરે છે આજે, ફાસ્ટ એને એક્સેપ્ટ કરે છે અને એને ઇન્ટિગ્રેટ બી ફાસ્ટ આપણે કરી શકીએ.
જરૂરી હોય છે. હમ હમ
અને કંઈ બી ચેન્જીસ આવે તો સ્ટાર્ટઅપ એને જેટલું સરળતાથી એને અડાપ્ટ કરી શકે ને એટલું સરકાર કે મોટા ઓર્ગેનાઇઝેશનને થોડી વાર લાગે.
હમ હમ
એટલા માટે એના એના કારણે આપણે સ્ટાર્ટઅપનું ઇન્ટિગ્રેશન એ બહુ જ અગત્યનું થઈ ગયું છે આજે.
કેતનભાઈ, આ યુવાઓની વાત કરી, નવા સ્ટાર્ટઅપની વાત કરી. આજે પ્રધાનમંત્રીજીએ સરસ એક વાત કરી કે ગ્લોબલ સાઉથનું વર્ચસ્વ ધીરે ધીરે વધી રહ્યું છે, તો એઆઈનું ગ્લોબલ સાઉથ સાથેનું કેવી રીતનું કનેક્શન છે?
ગ્લોબલ સાઉથ એ એકચ્યુઅલી એક જીઓપોલિટિકલ ટર્મ છે. અમેરિકા અને ચાઇના જેવી મહાસત્તાઓ વિનાના જે દેશો છે, જે જે વિકાસશીલ દેશો છે, એ દેશો એમની હરોળમાં આવે અને એ હરોળમાં ત્યારે જ આવી શકે જ્યારે, અને આ દેશો માટે એક સૌથી મોટો વ્યૂહાત્મક જે ફાયદો છે એ એનો અવેલેબલ મેન પાવર છે અને રિસોર્સિસ છે.
હમ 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 હમ
બંને પ્રકારના રિસોર્સિસ છે, હ્યુમન રિસોર્સિસ પણ છે અને સ્ટ્રેટેજિક રિસોર્સિસ પણ છે.
હમ
એટલે એનો જો ફાયદો ભારત લઈ શકે તો ભારત ગ્લોબલ સાઉથમાં એક લીડર તરીકે ઉભરી શકે અને ગ્લોબલ સાઉથનું નેતૃત્વ પૂરું પાડી શકે.
હમ હમ
કારણ કે આ અગાઉ પણ અધર ધેન એ ક્ષમતા છે, કારણ કે અગાઉ પણ જીઓપોલિટિકલી પણ વડાપ્રધાન અનેક ઇન્ટરનેશનલ મંચ ઉપર ભારતે ગ્લોબલ સાઉથની લીડરશીપ લઈ શકે એવું અનેકવાર કહી ચૂક્યા છે.
એવી ભારતમાં ક્ષમતા છે, કહી ચૂક્યા છે.
એટલે this is one of the part કે જ્યાં એઆઈ છે તો એઆઈની મદદથી પણ ભારત એક લીડરશીપ દુનિયાને પૂરી પાડી શકે, એ મતલબનો એમનો ભાવાર્થ આજે એમના વક્તવ્યમાં હતો.
હમ હમ જી, દર્શક મિત્રો, એઆઈ વિશેની ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેક લેવાનો. બ્રેક પછી ફરી મળીએ છીએ.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડી એ ગઈ ને આબરૂ એ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે દસ વર્ષ સુધીની કેદ અને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
भारत में सालाना हजारों लोग हाथी पांव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की तरह ही हाथी पांव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पांव का कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
याद रहे, एम डी ए कार्यक्रम दस फरवरी से शुरू होकर दो सप्ताह तक चलेगा। दवा जरूर खाएं।
स्वास्थ्य एवं परिवार कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
A I ઇમ્પેક્ટ સમિટ જે દિલ્હીમાં આજે યોજાઈ ગઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું, તેના વિશે આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. આપણી સાથે રોહન શાહ અને કેતન ત્રિવેદી, વરિષ્ઠ પત્રકાર તથા વિષય નિષ્ણાત, આપણી સાથે ઉપસ્થિત છે. રોહનભાઈ, એઆઈની આજે વાત ચાલી રહી છે. બધા એમ કહે છે કે એઆઈ જો આવે તો નોકરીઓ જતી રહે, ઘણા બધા લોકો બેરોજગાર થઈ જતા હોય છે. શરૂઆતના દિવસોમાં આપણે જોઈએ તો ઇલેક્ટ્રિસિટી માટે, કમ્પ્યુટર માટે પણ આવું બધું બોલાતું હતું, પણ સમય જતાં આપણને ખબર પડી કે વિદ્યુત કેવી રીતે આપણને ઉપયોગી છે, કમ્પ્યુટર કેવી રીતે આપણને ઉપયોગી છે. તો હવે અત્યારના જમાનામાં એઆઈને બિઝનેસમાં કેવી રીતે એપ્લિકેશન કરવાનું કે જેથી રોજગારી બી સચવાઈ રહે, બિઝનેસ પણ આગળ વધે? જરૂરી નથી કે હંમેશા એઆઈને આપણે બિઝનેસમાં નાખીએ એટલે આપણો બિઝનેસ દોડવા જ લાગે.
સો બહુ સરસ સવાલ છે. આનો આનો છે ને આનો જવાબ હું એક ઉદાહરણથી આપું છું તમને. આપણે છે ને વર્ષો પહેલાં જ્યારે એક એન્જિનનું જ્યારે શોધ થઈ હતી ત્યારે એન્જિન તે વખતે ઘોડાગાડી અને ચાલતી હતી ફોર the commute. હવે એન્જિન થઈ તો હવે એન્જિનને જો તમે ઘોડાગાડીમાં ફિક્સ કરો અને ઇફ આપણું એક્સપેક્ટેશન હોય કે ઘોડાગાડી મારી ગાડીની જેમ દોડશે, તો એ ખોટું એક્સપેક્ટેશન છે. કે સિમિલર એના માટે એન્જિનનો જો પાવર યુઝ કરવો હોય તો એના માટે તમારે ગાડી રીડિઝાઇન ગાડી બનાવવી જ પડે, આખું રીડિઝાઇન કરવું પડે. એવી જ રીતે હવે એ જ વસ્તુને એન્જિનને એઆઈથી રિપ્લેસ કરો. હવે એઆઈને જો તમે એક્ઝિસ્ટિંગ બિઝનેસની અંદર ખાલી તમે એમ વિચારો કે હું મારા એક્ઝિસ્ટિંગ બિઝનેસની અંદર હું એને એઆઈને ઇન્ટિગ્રેટ કરું અથવા ફિક્સ કરી દઉં અને હું એક્સપેક્ટ કરું કે મારો બિઝનેસ એકદમ સ્કેલ થશે, એક્સપોનેન્શિયલી સ્કેલ થશે, ગ્રો થશે, તો એ નથી થવાનો. તમારે એઆઈને વિચારીને આખો બિઝનેસ, અત્યારે એવો સમય આવી ગયો છે કે જ્યારે આપણે આપણા બિઝનેસને રીઇમેજિન કરીએ, ફરીથી વિચારીએ કે કયા પ્રોબ્લેમ છે અને આખું રીડિઝાઇન એને કેવી રીતે કરીએ. જ્યારે આપણે એઆઈ ફર્સ્ટ ડિઝાઇન જે આપણે કહીએ છીએ, એઆઈને સેન્ટરમાં રાખીને જ્યારે બિઝનેસ વિચારીશું ત્યારે આપણને એનો જે ખરો ખરો ફાયદો એનો મળવાનો શરૂ થશે. અને હજી તો આપણે એઆઈમાં જે આપણે કહીએ છીએ ને કે we are scratching the surface, એના જેવું છે.
પાપા પગલી પાડી રહ્યા છીએ.
હજી તો બહુ જ અર્લી સ્ટેજ ઉપર છે. હજી તો એટલું બધું એના આમાં ઓપોર્ચ્યુનિટી છે. બસ આ ઓપોર્ચ્યુનિટી આજે મનુષ્ય આપણી પાસે એક એવી શક્તિ છે કે આપણે કોઈ બી પ્રોબ્લેમ જો આપણે શોધીએ તો એ આપણે એઆઈથી સોલ્વ કરી શકીએ છીએ. એટલે એટલે એઆઈ એઆઈને ઇન્ટિગ્રેટ સિમ્પલ બિઝનેસમાં ક્યાં ફિક્સ કરું એવા વિચાર કરતાં હું એઆઈને સેન્ટરમાં રાખીને કેવી રીતે રીઇમેજિન કરું બિઝનેસ, એ એના ઉપર જ્યારે આપણે વિચાર કરીશું ત્યારે આપણો ખરેખર આપણો બિઝનેસને ટ્રુ સેન્સમાં આપણે કહી શકીએ કે એઆઈ અનેબલ્ડ આપણે કર્યો.
એટલે આપણી પાસે મોબાઈલ ફોન હોય પણ મોબાઈલ આપણને વાપરતા ના આવડતું હોય તો એનું એની એફિશિયન્સી કોઈ રહેતી જ નથી.
Correct
એટલે if you have tools, you need to learn how to use it.
correct exact correct correct correct.
પોતાનો બિઝનેસ હોય કે એક્સ વાય ઝેડ ગમે તેમાં.
અને એઆઈ એઆઈમાં it is એવું નથી કે તમને એઆઈ શીખવા માટે એઆઈ એન્જિનિયર કે કમ્પ્યુટર એન્જિનિયર કે એવું બનવું જોઈએ છે.
હમ
એઆઈ એન્જિનિયર બનવાથી નહીં, પણ એઆઈના યુસેજ બહુ જરૂરી છે એ સમજો.
હમ હમ હમ
આ ફ્યુચર is future AI એન્જિનિયરો માટે ખાલી નથી હવે, પણ જે એઆઈનો યુઝ પ્રોપરલી કરી શકશે એ લોકોને ખરેખર ફાયદો છે.
હમ હમ
તો એનો એઆઈને સામાન્યથી સામાન્ય માણસ બી એઆઈનો યુઝ કરી શકે છે.
એટલે કેતનભાઈ, એઆર એઆઈ ખૂબ પાવરફુલ વસ્તુ થઈ કહેવાય. જ્યારે બી કોઈ પાવર આવે તો એની જોડે રિસ્પોન્સિબિલિટીઝ સાથે હોય છે. આપણે જોયેલું છે કે એઆઈ એન્ડ વુમન સિક્યોરિટી કે પછી વુમન સેફટી એ ખૂબ ચર્ચાનો વિષય છે. અને સાથે સાથે થોડો પ્રકાશ પાડજો કે એઆઈ એક જવાબદાર અને એક નૈતિકતા ઉપર, એક રિસ્પોન્સિબલ યુઝ ઓફ એઆઈ અને એના એથિક્સ શું છે?
જો આનો એક બહુ સરળ, આપણે જે વાત કરીને કે એઆઈ એક ટૂલ છે, તો એઆઈ ઇટસેલ્ફ સારું કે ખરાબ નથી.
જી. હમ
એઆઈ એક ટૂલ છે, it depends કે આપણે એનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ.
હમ
બહુ સિમ્પલ ઉદાહરણ છે કે એક છરી છે, એનાથી ડૉક્ટર સર્જરી કરીને કોઈ દર્દીનો જીવ પણ બચાવી શકે ને એ જ છરી કોઈને મારવામાં પણ કામ આવી શકે છે.
હમ
એટલે છરી તો છરી છે, તમે એનો ઉપયોગ કેવી રીતે કરો છો એના પર નિર્ભર રહે.
હમ
આ વાત દરેક ટેકનોલોજીને લાગુ પડે છે અને એઆઈ જો એક ટેકનોલોજી છે તો આ વાત એઆઈને પણ એટલી જ લાગુ પડે છે કે અત્યારે આપણે બહુ નેસન્ટ સ્ટેજમાં છીએ એઆઈના.
બરાબર છે.
દુનિયાભરમાં બી હજુ એઆઈ એઆઈમાં નવા નવા આવિષ્કારો થઈ થઈ રહ્યા છે, કારણ કે entire world A I is still a new born baby.
અરે, દર દિવસે નવું નવું ઇનોવેશન થાય છે.
એટલે એના એના કારણે એના પ્રોઝ એન્ડ કોન્સ હજી ખુલીને આપણી સામે આવી રહ્યા છે, એટલે એના નબળા પાસાઓ પણ આવી રહ્યા છે. જે ડર લાગે છે એ એના નબળા પાસાઓના કારણે આવી રહ્યા છે.
હમ
અને એમાં તમે જ્યારે વિમેન સેફ્ટીની વાત કરો, એઆઈ સમિટમાં પણ આ અંગેની ચર્ચા થઈ છે કે ભાઈ એઆઈ એન્ડ વિમેન, એઆઈ છે એ જેન્ડર બાયસ નથી, જેન્ડર ન્યુટ્રલ છે.
હમ હમ હમ
તો તમે એને કઈ રીતે એનાથી મહિલાઓને સુરક્ષિત રાખી શકશો? ફોર એક બહુ સામાન્ય ઉદાહરણ છે કે ભાઈ વચ્ચે આપણે જે એક્સ પ્લેટફોર્મ છે, એમાં એક ગ્રોક કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ટૂલ છે.
હમ હમ
હવે એ ગ્રોકમાં વચ્ચે એક રીતસર ટ્રેન્ડ ચાલ્યો હતો કે ભાઈ, કોઈ પણ મહિલાઓનો ફોટો તમે મૂકો એટલે મહિલાઓને તમે ધારો એવા વસ્ત્રમાં તમને એ ટૂલ તૈયાર કરી આપે.
હમ
ઓફકોર્સ, સ્વાભાવિક રીતે જાણીતી મહિલાઓ હોય, કોઈના મહિલાઓના ફોટા તમારી પાસે હોય ને તમે કમાન્ડ આપો એટલે મહિલાઓને તમને ગમે તે પોશાકમાં, ગમે એવા પહેલાંમાં પોઝમાં એ તમને પિક્ચર આપે. આ એનો દુરુપયોગ છે.
હમ
એના વિશે ઘણી રાડારાડ થઈ. છેલ્લે ભારત સરકારે ગ્રોકના અધિકારીઓને, એક્સના અધિકારીઓને બોલાવીને હુકમ કરવો પડ્યો અને ગ્રોકે એ ફિલ્ટર કર્યું.
હમ હમ
પણ કહેવાનો મતલબ એ છે કે એમાં ક્યાંય હ્યુમન ઇન્ટરવેન્શન નથી. એ મશીન છે, મશીનને તમે જેવો કમાન્ડ આપશો એવું એ તમને રિઝલ્ટ આપશે.
હમ હમ હમ
તો એઆઈને જ્યારે તમારે વિમેનને સિક્યોર કરવી હોય એઆઈને આવા દુરુપયોગથી, તો એના માટે બી એક પોલિસી મેજર્સ નવા કઈ રીતે ઘડવા, એમાં એથિકલી એનું પેલું થાય, મશીન છે એ એથિકલી કઈ રીતે વર્તે,
જી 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 બરાબર છે. હમ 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 એ એથિક્સની વિશે આપણે આગળ વાત કરીએ.
એ પણ બહુ જરૂરી છે.
ચોક્કસ. દર્શક મિત્રો, અત્યારે સમય થયો છે એક બ્રેક લેવાનો. બ્રેક પછી ફરી પાછા એઆઈના કયા કઈ જવાબદારી છે, શું એના રૂલ્સ છે, શું એથિક્સ છે, એના વિશે ચર્ચા આગળ રાખીશું. અત્યારે લઈએ એક બ્રેક.
જીમી, ઓય જીમી, અમારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણ બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.
અરે મૂરખ, તને ખબર છે આ ઇંગ્લિશ દારૂની બોટલ કેટલી મોંઘી આવે છે? હવે મારે અત્યારે શું કરવું? ખેંચીને આપીશ ને?
જોયું પપ્પા, તમે આજે મારા પર હાથ તો ઉપાડ્યો પણ મને માર્યું નહીં, કારણ કે તમે આજે નશો નથી કર્યો, તમે હોશમાં છો.
શું તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માંગો છો? તો આજથી જ નશાબંધી અપનાવો.
વાત જ્યારે વિકાસની હોય ત્યારે કેન્દ્રમાં ગુજરાત હોય. આ બજેટ વિકસિત ભારતના નિર્માણ માટેની એક રિફોર્મ એક્સપ્રેસ છે. એમ સમજો ને, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયાની સિંહ ગર્જના અને આત્મનિર્ભર ભારતનો પડઘો છે. આ એક એવું કર્તવ્ય બજેટ છે જે વિકસિત ગુજરાત માટે એક નવો અધ્યાય લખશે. હવે ગુજરાત બનશે સેમિકન્ડક્ટર અને ડેટા સેન્ટર્સનું વૈશ્વિક હબ અને એમએસએમઈ, ટેક્સટાઇલ અને બાયોફાર્મા જેવા ક્ષેત્રોને નવી ઉર્જા આપશે. નાના શહેરો માટે સિટી ઇકોનોમિક રિજન બનશે, તો બીજી તરફ કુટીર ઉદ્યોગોને લોકલથી ગ્લોબલ બનાવવાની તક મળશે. અહીંયા છે કરદાતાઓનું સન્માન, સામાન્ય માનવીનું કલ્યાણ. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત.
એઆઈ ઇમ્પેક્ટ સમિટના વિવિધ વિષયના મુદ્દા ઉપર આજે આપણે વાત કરી રહ્યા છીએ. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર કેતન ત્રિવેદી અને વિષય નિષ્ણાત રોહનભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. જી કેતનભાઈ, આપણે વાત કરી રહ્યા હતા બ્રેક પહેલાં કે એઆઈની જવાબદારી શું છે, નૈતિકતા શું છે અને એનું એથિક્સ વિશે વાત કરી રહ્યા હતા.
એટલે એઆઈની પોતાની કોઈ નૈતિકતા નથી.
હમ
એઆઈ ન્યુટ્રલ છે. એઆઈ જસ્ટ એક ટૂલ છે. આપણે બેઝિક વસ્તુ સમજી લેવી પડશે કે આ એક ટૂલ છે, આપણે એને કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ આપણે નક્કી કરવાનું છે કે એ ટૂલ એવું છે કે એનો તમામ કંટ્રોલ અને કમાન્ડ આપણી પાસે, હ્યુમન પાસે છે. એટલે હ્યુમન જેવો કમાન્ડ આપશે એવી રીતે એઆઈ એક્ટ કરશે. એટલે સૌથી વધારે આમાં મહત્ત્વની જરૂર એ છે કે સૌથી પહેલાં યુઝર્સ અને ક્રિએટર્સને એક રિસ્પોન્સિબલ યુઝ કેવી રીતે કરી શકાય એ માટે આપણે બહુ વ્યાપક એક અવેરનેસની જરૂર છે. જે રીતે આપણે સોશિયલ મીડિયામાં ફેક ઇન્ફોર્મેશન સામે લડવા માટે જે એક લિટરેસીની જરૂર પડી, હું માનું છું કે એઆઈને રિસ્પોન્સિબલી, એથિકલી યુઝ કરવા માટે કેવા કેવા પ્રકારના સેલ્ફ એક પહેલાં હોવા જોઈએ. મશીનના નિયંત્રણો તો કામ કરશે, રૂલ્સ અને રેગ્યુલેશન અને લોઝ તો કામ કરશે, પણ સાથે સાથે એનો એક રિસ્પોન્સિબલી, એથિકલી યુઝ કરવા માટે એક લિટરસી ક્રિએટ કરવાની છે. તો હું માનું છું કે ભવિષ્યને ધ્યાનમાં રાખીને અત્યારથી જ શાળા કોલેજોમાં એઆઈ લિટરસીના પ્રોગ્રામ્સ જો શરૂ કરવામાં આવે ને વ્યાપકપણે એની એક જો અવેરનેસ ક્રિએટ કરવામાં આવે, તો હું માનું છું કે ઘણું બધું આપણે એક એ લેવલે પણ અટકાવી શકીશું. બાકીનું જે કામ છે એ એના લીગલ આસ્પેક્ટ અને એના રૂલ્સ અને રેગ્યુલેશન દ્વારા કંટ્રોલ થઈ શકશે. પણ મશીન છે, મશીનને તમે જેવો કમાન્ડ આપશો એવું એ બિહેવ કરવાનું છે.
એવી રીતે કામ કરવાનું.
એટલે બેટર એ છે કે આપણે સારો કમાન્ડ આપતા શીખીએ અને સારો કમાન્ડ આપણે ત્યારે જ આપી શકીશું જ્યારે આપણે લોકોને અવેર કરી શકીશું.
સાવ સાચી વાત છે. ખૂબ સરસ વાત કરી કે આફ્ટર ઓલ એનું ઇન્સ્ટ્રુમેન્ટનું બટન તો આપણી પાસે હોય છે, માનવ પાસે હોય છે. આપણે સારું કમાન્ડ આપીએ તો સારું થઈ શકે. રોહનભાઈ, સમયનો ખૂબ અભાવ છે, પરંતુ આપ બંને પાસેથી સંદેશ લેવા માંગીશ કે એઆઈ મુદ્દે આપ શું દર્શક મિત્રોને એક સારો સંદેશ આપશો?
એઆઈ ને ખાલી ટ્રસ્ટ એન્જિન તરીકે નહીં, પણ એનો રિસ્પોન્સિબલ યુઝ કરવો અને એઆઈથી ગભરાવાની બિલકુલ જ જરૂર નથી. ઇનફેક્ટ એઆઈ એટલી બધી સરસ ઓપોર્ચ્યુનિટી તમને આપી રહ્યું છે કે આજે તમે ચાહો, તમારી ઈચ્છા હોય એ તમે આજે એક્ઝિક્યુટ કરી શકો છો. તો એઆઈ શીખો અને એનો ખૂબ ઉપયોગ કરો અને ખૂબ સફળતા મેળવો.
Execution is most important, how you execute it. કેતનભાઈ, દર્શક મિત્રોને કંઈક સરસ મજાનો સંદેશ આપશો?
બસ લાસ્ટ વાત એ જ કહેવાની છે કે એઆઈના તમે ગુલામ ન બનો, એઆઈને તમારો ગુલામ બનાવો.
ખૂબ સરસ.
તમે એઆઈ તમને કંટ્રોલ ન કરે, તમે એઆઈને કંટ્રોલ કરો. હું માનું છું કે આટલું શીખીશું તો બહુ બધા જે ચેલેન્જીસ અને પ્રોબ્લેમ્સ છે એ આપણે એલિમિનેટ કરી શકીશું.
ખૂબ સરસ વાત કરી. દર્શક મિત્રો, આજે આપણે એઆઈ વિશે આજે જે દિલ્હીમાં જે પરિષદ બની એની વાત કરી, એના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. ખાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખૂબ સરસ એક વાત કરી કે દાને તપસી શૌચમ ચ વિજ્ઞાનમ વિનય નયે, એટલે કે ભારતમાં જ્ઞાન અને વિજ્ઞાનની પરંપરા તો વર્ષોથી ચાલતી આવેલી છે. અત્યારે જે ઇનોવેશન્સ થઈ રહ્યા છે એ એનું એક માધ્યમ છે. મૂળ તો આપણા ભારતમાં પણ વસેલા છે વર્ષોથી. અને બીજી એક ખાસ એમણે પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી કે એઆઈ એ માત્ર સેક્ટર નથી રહ્યું, એ એક નવી ઉર્જા છે જે દરેક ક્ષેત્રને ગતિ અને શક્તિ આપે છે. એક સરસ મજાની ઉર્જા આપણને આજે મળેલી છે એઆઈના ફોર્મમાં. કેવી રીતે આપણે એનો ઉપયોગ કરવો એ આપણે જોવાનું છે. સરસ મજાના આવા બીજા મુદ્દા સાથે આપણે ફરી મળીશું. આપ બંને મહાનુભાવો આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેતનભાઈ અને રોહનભાઈ. દર્શક મિત્રો, નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
ચારણી જેવા આંતરડા થઈ ગયા છે તમારા. શું તમને એવો ભ્રમ છે કે તમે ઉદ્યોગપતિ છો, કરોડપતિ છો, તો દારૂ તમારું કશું નહીં બગાડી શકે એમ? દારૂ એ કોઈ અમીરી ગરીબી કે નાતજાત જોતું નથી.
સર, હું તો સમજાવી સમજાવીને થાકી, હવે તમે જ સમજાવો.
હજુ પણ સમય છે, ચેતી જાવ તો સારું.
સમજી ગયો. હું મારી પત્ની અને બાળકોના